પોરબંદરમાં બે રીક્ષા ચાલક મિત્રોએ ત્રણ દાયકા પહેલા નાના પાયે શરૂ કરેલા ગણેશ ઉત્સવમાં આજે મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. પોરબંદરમાં નાના મોટા મળી ચારસો થી વધુ સ્થળોએ ગણેશજીનું સ્થાપન કરાયું છે, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શીતલા ચોક વિસ્તારમાં રિક્ષા સ્ટેન્ડ નજીક સ્થાનિક રિક્ષા ચાલકો દ્વારા કરવામાં આવતા ગણેશ ઉત્સવે અનેરું આકર્ષણ જમાવ્યું છે. રિક્ષા ચાલકોના મિત્ર મંડળ દ્વારા અહીં ત્રણ દાયકાથી ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્રણ દાયકા પૂર્વે બે રિક્ષા ચાલક મિત્રો હરીશભાઈ લાધાભાઈ બાદરશાહી અને ચંદ્રેશભાઈ ટોડરમલ દ્વારા રૂપિયા પચીસ પચીસ નો ફાળો ઉઘરાવી ગણેશ ઉત્સવની નાના પાયે શરૂઆત કરી હતી. આજે આ ઉત્સવમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે અને એક દાયકાથી તેઓ માત્ર ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની જ સ્થાપના કરે છે અને દર વર્ષે પ્રતિમામાં પણ અનેક નવતર આકર્ષણ હોય છે. આ વર્ષે સાત માસની જહેમત બાદ ત્રીસ હજારથી વધુ ટીશ્યુ પેપરની મદદ વડે બનાવાયેલા ગણેશજીની વિશાળ અને આકર્ષક પ્રતિમાનું સ્થાપન કરાયું છે, જેને ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ અપાયું છે. સાત ફૂટથી વધુ લંબાઈની આ પ્રતિમામાં નીચેના ભાગે શ્રી કૃષ્ણના પ્રતિકરૂપ હાંડી અને બાંસુરી પણ મૂકવામાં આવ્યા છે, જેણે ભક્તોમાં અનેરું આકર્ષણ ઊભું કર્યું છે. ડીજેના તાલે અબીલ ગુલાલની છોડો સાથે રંગે ચંગે પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને હવે પાંચ દિવસ સુધી દરરોજ તેની પૂજા અર્ચના કરવામાં આવશે અને દરરોજ અવનવા દર્શન યોજાશે, જેનો લાભ હજારો શહેરીજનો લઈ ધન્યતાનો અનુભવ કરશે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ હરીશ લાધા બાદર છે.
આ ગણેશ સ્થાપના ક્યારે થઈ? કેટલા વર્ષો થયા આને?
ઓગણત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા.
સ્થાપના કોણે કરી ને કઈ રીતે સ્થાપના કરવાનો વિચાર આવ્યો અહીંયા?
અમે છે ને પેલા ગણપતિનો ફોટો રાખ્યો, ફોટો રાખ્યો પછી પછી વાવટા લીધા, વાવટા લઈ રોડ પર પચીસ પચીસ રૂપિયા ઉઘરાવીને બધું કર્યું.
બોમ્બે ગયા હતા, બોમ્બેથી જોઈ. ચંદ્રેશ લખુ ટોડરમલ મારું નામ છે. અમે તેત્રીસ વર્ષથી આ ગણપતિની મૂર્તિ સ્થાપિત કરીએ છીએ. અમે બોમ્બેથી આ બધી જોઈને અહીંયા ચાલુ કર્યું. અમારી આગળ પહેલા અમે એને સહી ચોકમાં કર્યો હતો અમારા ગ્રુપે. પછી અહીંયા અહીંયાથી નોખા થયા ને એટલે અમે અહીંયા આવી ગયા શીતલાએ. એટલે અત્યારે જે અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવ્યા છે, ટીશ્યુ પેપરની બનાવ્યા છે. અત્યારે દસ વર્ષથી અમે ટીશ્યુ પેપરની મૂર્તિ બનાવીએ છીએ.
આ વખતે શું વિશેષતા મૂર્તિની? કેટલા ફૂટની છે ને કઈ રીતે કેટલા સમયમાં બની?
અમે છ છ સાત મહિના લાગે મૂર્તિ બનાવતા.
આ વખતે ખાસ નવીન શું છે મૂર્તિમાં ખાસ?
મૂર્તિમાં ખાસ નવીન છે કે કનૈયાના સ્વરૂપમાં અમે મૂર્તિ રખાવી કે એના માટે છે ને અમે નીચે એક હાંડી રખાવી માખણની ને મોરલી રખાવી, પણ સ્વરૂપ તો ગણેશનો જ રાખ્યો એમ.